હાઈરાઇઝ બિલ્ડિંગ કે મકાનો પર પાઇપ મારફતે ચડી હાથ ફેરો કર્યા બાદ પાઇપ વડે જ નીચે ઉતરનાર સ્પાઈડર મેન ચોરને crime બ્રાન્ચે પકડી પાડ્યો છે. મળતી વિગતો પ્રમાણે રિંગ રોડ પર આવેલા જીવનદીપ કોમ્પ્લેક્સમાં પહેલા માળે વિનસ રેયોન એક ઓફિસમાંથી રોકડા 60,000, મોબાઈલ અને સોનાની બુટ્ટી, પોલિએસ્ટર યાર્નની ઓફિસમાં પણ તસ્કરોએ હાથ ફેરો કર્યો છે, જે અંગે અઠવા પોલીસમાં ગુન્હો દાખલ થયો છે. પોલીસ તપાસમાં ચોરી કરનાર યુવક પાઇપ વાટે આસાનીથી 5 માળ સુધી પહોંચી ગયો હતો. ચોરી કર્યા બાદ પાઇપથી જ નીચે ઉતર્યો, જે દિશામાં વર્કઆઉટ કરતા crime બ્રાન્ચે રાંદેર રિવરફ્રન્ટ નજીકથી વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 20, રહે ગણપતનગર, ગોવા લગપાટિયા, પાંડેસરા, મૂળ જોનપુર, યુપીને પકડી પાડ્યો છે. આરોપી પાઇપ પર આસાનીથી ચડી કે ઉતરી શકતો હોય સ્પાઈડરમેન ચોર તરીકે ઓળખાય છે. 8 ઘરફોડ ચોરીના ગુનાઓનો ઇતિહાસ ધરાવે છે. ભૂતકાળમાં પણ પોલીસના હાથે ઝડપાયું હોવાના કારણે રિંગ રોડ જીવનદીપ કોમ્પ્લેક્સમાં ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા રહી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.